તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલાનો પ્રચાર તેજ ચાલી રહ્યો છે. યુનિવર્સિટી રોડ અને સાધુ વાસવાની રોડ પર અલગ અલગ સોસાયટીઓની અંદર લોકોની સાથે રૂપાલાએ મુલાકાત કરી. ક્ષત્રિય સમાજના ભાઈઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાને તલવાર આપી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશ મેરજા સહિતના અગ્રણીઓ અહીં હાજર રહ્યા અને પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે આ દેશની ચૂંટણી છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કોઈ હરીફ નથી. સાથે જ વહેલા ઉઠી મતદાન કરવા જવા માટે પણ તેમણે લોકોને અપીલ કરી.
રાજકોટની સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક ના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા અત્યારે જે અલગ અલગ સોસાયટીઓની અંદર પ્રચાર કરી રહ્યા છે. અલગ અલગ સોસાયટીઓ સાથે તેમને જે મુલાકાત કરી છે, સોસાયટીના પ્રમુખથી લઈ અને અલગ અલગ જે આગેવાનો છે તેમની સાથે તેમના દ્વારા મુલાકાત જે છે તે કરવામાં આવી છે. અહીંયા આજે ભાજપના જે આગેવાનો સાથે આપણે વાત કરીશું. બેન, શું કહેશો, અત્યારે અહીંયા મુલાકાત કરી છે?
આ મારું પારિવારિક સ્નેહ મિલન હતું, કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહોતો. આજુબાજુની સોસાયટીના તમામે તમામ પ્રમુખો, એની કમિટી મેમ્બરો અને વિવિધ સમાજના આગેવાનો, એમાં પાટીદાર સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, લોહાણા સમાજ છે, ક્ષત્રિય સમાજ છે, ટોટલી સમાજના આગેવાનો દ્વારા સાહેબનું સ્નેહ મિલન કરવામાં આવ્યું.
અલગ અલગ રીતે જોરશોરમાં પ્રચાર થઈ રહ્યો છે. બ્રિજેશભાઈ આપણી સાથે. બ્રિજેશભાઈ, કેવો પ્રચાર થઈ રહ્યો છે?
આપ જોઈ રહ્યા છો, અત્ર તત્ર સર્વત્ર ભારતીય જનતા પક્ષનું કમળ ખીલી રહ્યું છે અને એમાંય રાજકોટને એક ઉચ્ચ દરજ્જાના, ઉચ્ચ કોટીના જ્યારે ઉમેદવાર શીર્ષત્વ નેતૃત્વએ રૂપાલા સાહેબને મોકલ્યા છે, તો એમનો વિજય અત્યારથી જ સુનિશ્ચિત છે.
બરોબર. કેવો પ્રચાર, કઈ કઈ બાબતોને લઈને પ્રચાર?
પ્રચાર તો આપણે જાણીએ છીએ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી, ગુજરાતના સપૂત, યશસ્વી તપસ્વી મોદી સાહેબ ત્રીજી વખત જ્યારે વડાપ્રધાન થવા માટે જઈ રહ્યા છે, ત્યારે પ્રજાએ નક્કી કરી લીધું છે કે એકમાત્ર મોદી સિવાય કોઈ ભારતમાં વડાપ્રધાન પદનો કોઈ વિકલ્પ છે જ નહીં. નાખી નજરે કોઈ વિપક્ષમાં પ્રધાન કે વડાપ્રધાન તરીકેની જે એમની કલેવર દેખાય એવી કોઈ હસ્તી દેખાતી નથી અને પ્રજાના મનમાં મોદી સાહેબ વસેલા છે, વિકાસના અનેક કામો કરેલા છે, વિકસિત ભારતનું એમનું સોણલું છે, અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે 100% ભારતીય જનતા પક્ષ.
મોરબીમાં 3 લોકસભા જે છે ટચ થાય છે. મોરબી અને આસપાસના વિસ્તારોની અંદર કેવો પ્રચાર ભાજપનો ચાલે?
આપે કહ્યું એમ હું એમાં સુધારો કરીશ. મોરબીમાં 4 લોકસભા આવે છે: જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ અને રાજકોટ. અને મોરબીમાં જે રીતે ભારતીય જનતા પક્ષનો જે મતદાર છે, કમિટેડ મતદાર છે, એ કાર્યરત છે અને ચારે ચાર ઉમેદવારોને જંગી લીડથી ચૂંટાવવા માટે કટિબદ્ધ છે. આભાર.
રાજકોટની અંદર ભાજપ કોંગ્રેસ દ્વારા જબરજસ્ત પ્રચાર ચાલી રહ્યો છે. એક બાજુ પરેશ ધાનાણી છે તે અલગ અલગ વિસ્તારોમાં જઈને પ્રચાર કરે છે, બીજી તરફ પરશોત્તમ રૂપાલા અલગ અલગ ખાનગી મિટિંગોથી લઈ અને અલગ અલગ વિસ્તારોના જે સોસાયટીના લોકો છે તેમને ત્યાં જઈને પ્રચાર કરવામાં આવી રહ્યો છે. થોડીવાર પહેલા ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું, તલવારથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે પરશોત્તમ રૂપાલાએ જે છે તે આ વિસ્તારની અંદર મુલાકાત લીધી અને તેમને એક કોમેન્ટ પણ કરી. જ્યારે તલવાર જે મ્યાનમાંથી બહાર કાઢવામાં આવી ક્ષત્રિય દ્વારા, ત્યારે એવી વાત કરવામાં આવી કે આ મ્યાનની અંદર જ તલવારને રાખવામાં આવે. આ તેમનું જે નિવેદન છે અથવા તો તેમની જે વાત છે તે ઘણું બધું અત્યારના સમયમાં કહી જાય છે. એક તરફ ક્ષત્રિય આંદોલન સમગ્ર રાજ્યની અંદર ચાલી રહ્યું છે, અસ્મિતાની લડાઈ ચાલી રહી છે, ત્યારે બીજી તરફ હવે જાહેર કાર્યક્રમોની બદલે ખાનગી મિટિંગોનો દોર વધુ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.